આ ડોહોએ વળી આ શું કરે છે તઈ ઊભો ઊભો ખબર નહીં પડતી. બધું કરવાનું ઘરનું કામ, વાસે દોઈ મારે કરવાનું અને ઘરના પાણી વાહણ બધું કરવાનું. આજે તો ડોહાની વારી કાઢી નાખો. ચોગ્યો ડોહો દેખાતોય નહીં. લે ડોહા, ઓ ડોહા, આ તગારું ને હાવણ તો તઈ ભૂલી આયા હતા. કોણ લે કરશે આ? કોણ કરશે?
કરવાનું તો મારે જ છે, બધું મારે જ છે. તમે લઈને પણ તમે લઈને તો ગહી ના જાય, કે ગહી ના જવાય ઓમાં.
કેમ આ તે ઘરનું બધુંય મારે કામ કરવાનું, વાહણ ગહવાના, આપડા પોતા માર્યા રોટલાય ઘડીને આવી.
એ ઉપર નહીં બરોબર કરે છે ઘરનો બૈરો. આ બધું કોણ કરે છે?
અરે આ આ આ આ પોતરા તો બધા એમને એમ રાખ્યા ડોહા તે.
તે લેવાના છે, લો તમે લો. આઈ ગયો મોટા કરો.
હવે લોને આ બધું મારે હોપિયાલ્યું છે કામ. હાય મારે તો કમર ડોહા, ખબર છે તમને કે મારાથી કશું થતું નહીં, ઘરનું કામ એ માણ માણ કરું છું. આ ભેંસોય વેચવાની કીધી છે કે દાડા ડોહો ભેંસોય નહીં વેચતો હું.
અલી ડોશી, ઓની પચ્ચા કિંમત મેલી હે.
અરે
કેટલી? પચ્ચા. આ પોતરીમાં વેચવા તૈયાર થઈ ગયો હું. આ થેલે તરી હે બોલ્યા પણ કોઈ લેવા તૈયાર નહીં. કરવું હું
પણ હું તો એમ કહું ડોહા વીહમાં ભટકાઈ માર,
એટલે ના મેલા, ના મેલા. ઘરનું દૂધ ને પાણી કાઢે છે, ખબર પડે છે?
તો બહારથી લઈ ડેરીમાંથી લઈ આવું હું આપણે.
ડોશી, તારા લીધે તો મારે બહુ કેટલું ખબરવા થાય. આ ઘરના ઢહેડા કરી કરીને તો મારી ટાલ પડી ગઈ, ટાલ.
આ તો હું ડોહા હું કઈ કરતી જ નહીં,
કરશે કઈ બતાવો છો? આ શું કઈ બતાવ્યું? જો જોઈ તે તો ભૂખ લાગે તો તોડવા પડે, તોડવા પડે.
રોટલા નહીં તોડતા ડોહા.
આ કઈ ઉપકાર નહીં કરતો તમે.
હારું હારું, આ તમે વાસો તમે સોણ ઉજળો બધું, મારે તો પગે રહી ગયા છે ને હું કરું?
બેહો બેહો, બે ખાટલે બેહો. હા, જાઓ જાઓ, કરીએ છે.
ખાટલે નહીં બે, હું અહીંયા જ બેહું છું અહીંયા જ.
હવાર પડ્યું નહીં નયા કર કરવાનું.
આ ભરો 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 પેલા ડોહા ભર બધું. અરે એક તો દવા લેવાય જવું છે, દવાખાને જવું છે ને આ ડોહો તો કોમે નહીં કરતો વેલો.
મારે તો આખી જિંદગી ડોશીની, આખી જિંદગી મારી આ ડોશીને કઢાપમ જઈ. ઓહો, આ છોકરોને જો તો ગોમમાં મુખી મરો જો નોમ છે એવું બાપા બગડે. આ છોકરો
આ ડોહા મૂંગા મરો, મારે તો માથું દુખ્યું.
સ ખરું, સ ખરું
ના તો મૂકી આવી છું તઈ.
તો ઠીક,
અરે બાપ, આ હાવાડો મારો, હાવાડો માર ડોહા, હાવાડો મારા, આ હાવાડો માર, હાવાડો માર.
ઉભા રહો.
તારી ડોહાનું તો મેં મારવાનું કીધું.
એટલે તે કીધું નહીં હાવેડો, તે કીધું હાવેડો માં તો માર્યો.
અરે મારો પગ
ચો મારવાનો તો હાવેડો?
ડોહા તું ભરીને આય, હું તા હેડી.
અલી ડોશી, તે કીધું હાવેડો માર. આ ઓને શું થયું?
આ જા તારા કંટાળી ડોહા હું તો.
માથે પડ્યું છે બૈરું, શું કરવું હવે? જય હાશ, થાક્યો, કલાકથી કામ કરતો તો.
તાપ ચડ્યો છે, કોમે થાય એવું નહીં લાગતું. આટલું ભરીને હેડું ઘેર. હે અમને ભૂખ્યો થાય છે, ખવડાવવાનું સાચું તો મારે ખાવા જવાનું છે. કરવું હું? લે હાડો, ઘર ભેગા થઈ ગયા. રોટલા તો ઘડ્યા છે ને કે જાતે ઘડવા પડશે. આ બાર બાર વાગી જાય તો સુધી ખાવા ઠેકાણો નહીં પડતો. આ તા કરવાનું હું જો જોઈએ, આ છોકરો કરે મોને નહીં અને આ ડોશીએ મારું કશું કરે નહીં. રોટલા ઘડ્યા તો સારું નહીં કે મારે તો ટીપ્પાના જાતે આ કરી કરી તો જો ને આ ઉંમરે થઈ જાય. આ ગામમાં લોકો મારું શું વિચારે યાર? હે, આડા આટલી ઉંમરે મારે કેટલી મજૂરી કરવાની, આ ભેંસોનું કરવાનું પાછું. શું ગરમી પડે છે, શું ગરમી પડે છે. આ ડોશી, ડોશી,
એ હાવ
એ રોટલા ઘડ્યા કે નહીં?
એ ડોહા, અંદર તો ઘરમાં તો આવો.
હા, આ રોટલા ઘડ્યા તો કાઢ હેડ, ખેતરેથી આવી ગયો પૈસા આપ. ડોહી, આ પોણી લાજે, મારો ઘોઘરો હુકાઈ ગયો. હવે આ લેમડે હેઠે બેઠો લઈને આય હે જલ્દી. હવે શું કરવું? આ તાર ટોટિયા તો મારા શેકાઈ ગયા જો ભાઈ તો.
આ ડોહા, હું છે તમારું?
અલે આ પોણી લાઈને ઘોઘરા રેડવાનું સામે.
આ રેડો તમારા વડિયામ
અલે ફરીદનું તો લાવું તું પૈસા.
ફ્રીજનું મારા બાપાએ અંદર મૂક્યું છે ને, એટલે મારા ડોહાએ મને લઈ આલી છે.
એમાં તારા બાપાને ચો સંભાળે પણ નાગ જેવો એનો ચો સંભાળ્યું મોઢું એ મને જોવું ગમતું નહીં. અને રોટલા ઘડ્યા છે કે નહીં?
મારા બાપાનું નામ નહીં લેવાનું હો ડોહા, કહી દીધું મેં.
શરૂઆત તો તે જ કરી ને. મેં હું તો ચો બોલવાનો જ નતો પૈસા. અરે બધી વાત મેલ અને રોટલા લાય કે લાગી છે ડોજામાં.
ઓવે ખાવાનું બનાવ્યું નહીં, રોટલા બાકી, તમારી તો રાહ જોઈને બેઠી છું હું ડોહા.
ઓહો, આ તો તું ચાંદની તો આગળ કે રોટલા ઘડીને આવ્યું, ઘડાઈને આવ્યું તો કર્યું તું હું બતાવતી તે
પણ ડોહા ખબર છે ને, મારા ઢેચણથી તો મને બેહાતું નહીં, વાંકું તો વરાતું નહીં મારાથી.
તે આમ તો ભહી વરવું તું કે તમારે એમ કરવાના છે તો વાઈ જત વેલો.
આ તો પણ ખબર પડી ને હવે. આ તો જાવ અંદર એટલે હું બેહું અહીં.
ઓહો, એ રોજા ભરવાનું છે તો જવું તો પડશે જ ને.
હાય, ગરમી બહુ લાગે છે,
ઓહો, આ ડોશીને તો કરવું હું પાય માથે
ભૂખે બહુ લાગી છે મને તો. પાણી તો પીવું.
સર સર ઘરવાળો ભૂખ્યો બેઠો છે ને ગોગરા ઉતરે છે પાણી. હમણાં
ડોહા રોટલા તો બનાય, મને બહુ ભૂખ લાગી છે.
કરવું તો પડશે, ચોક તો ચોક કરવું પડશે. લે હે તો જવો હવે.
હાય બાપા, હું થોડું બેહું અહીં પવનમાં.
ના બે બે ભાઈ તારું જ ઘર છે બે ને, મારે ચો કશું કહેવા જેવું જ છે? તમારે કશું કહેવાનું જ નહીં.
હા તો હા તો એવું જ કરવાનું.
ખાટલેથી પાટલે ને પાટલેથી ખાટલે, કઈ કરવાનું નહીં. હવે
પૈણીને હું કામ લાયા લગન કરીને?
આખું જગત કરે છે, મેં કર્યા.
હા જાઓ ડોહા જાઓ,
લે હે જવા દે. હે પ્રભુ,
ઉપડો ઉપડો ઉપડો.
તારા જેવો રોગ મને લાગ્યો ઢેચણનો.
ડોહાને અસર આવી લાગે છે, ટાંટિયાની અસર આવી લાગે છે. બેહવા દે, ડોહા રોટલા બનાવે તે લગી. હાય, મને તો ભગવાન આ ડોહો એવો મળ્યો છે ને, ખાવાય બનાવે, વાસુદાય ઉજાળે, બધું કરે, બધું શાંતિ.
કેમ છો? જય માતાજી.
તો ગયા રાજભા,
રોટલા ઘડે?
તમારથી પાછું થાય એવું નહીં ને?
હવે હવે
આ ભોલુભાની ડોશીને પૂછો, એક મિનિટ નવરી નહીં બેસતી. તમારી જોડે મારે શું વાત કરવાની? એ બોલાવો રાજભાને. ઓ રાજભા,
રોટલા ઘડવા તો ભૂખ લાગી છે.
રાજભા,
નહીં હમણાં મારે બોલાવવું પડશે. રોટલા ઘડે છે ને તો થોડા
અમે તમારો પાવર બહુ છે ને, મેં જોયો તમારો પાવર. ઓ રાજભા, એ મોઢામાં મગ ગાળે છે શું?
અલ્યા રોટલા ઘડું છું.
અરે રે રે રે, ઢોકળી પાણી ચમના લીધી તે આવા દાડા તે જોયા?
આ અડધા લીધું છે.
આ પાણી તો પીવો. લો લો પાણી પીવો. થોડા ઠંડા થાવ, ઠંડા થાવ.
શું પીવાનું?
લો.
આ બહાર આવજે.
એ આયો આયો હા આયો આયો. હા હા બોલો બોલ.
તું આગો રે, આગો રે.
આ બોલું તમે અહીંયા કે ચમ ના આવવા થયું?
હમ રાજભા, આ તો લખાજીએ મને કીધું કે રાજભાની ભેંસ છે ને આલવાની છે.
હા હા હાલવાની જ છે, હાલવાની જ છે. આ ડોશીથી ચોય થતું નહીં. આ આખી જિંદગી મારે ઢહેડા કરવાના છે, એટલે ના છૂટકે મારે રોટલા.
જોયું જોયું,
આ ડોશી ચો નમસ ઢેચણો થઈ જો જોઈ.
અમે તમારી ડોશી ચો નમી છે, એ તો ગામમાં જ રહું છું ને, એ તો મને બહાર મળતી રહેશે.
ઓહો ઓહો, હા ખબર ખબર. એવું ને કેવું ચૌદશો કયા હશે વાના જઈને
હવે હવે બોલો, તા ભેંસની શું કિંમત રાખી?
કિંમત તો રાખી. હવે ગોમમાં રહેવાનું, ગોમમાં શું કહો તમે? જે લખુભાઈ કીધું છે ને કે આટલા માલવાની એમ.
લખુભાઈ તો એવું કીધું કે કોઈ ભેંસ લેવા તૈયાર નહીં,
કલ્યા દૂધણી ભે.
કઈથી કોણે કીધું એવું કે અમારે બેહો લેવા કોઈ તૈયાર નહીં? કાલે પાંચ જણા આઈને જોઈ ગયા,
જોઈને જ ગયા ને.
તો લેવાનું બી કીધું.
અરે ડોશી મૂંગી માર, મૂંગી માર. વાત જોડે એમ છે કે હાલવાની તો સજ, પણ હું પચાસ હજાર કિંમત રાખી છે. હવે સમજીને હાલજો પૈસા આપું તું શું કહેવાનું કોમ.
પચાસ ને પંચાવન આલું, તમને તો ખબર છે ને હું વેપાર કરું છું.
હા એ તો ખબર જ છે, કરી નાખો છો બધાનું તમે એમ.
ડોશી હોભજે, પણ શું કે મહિને પૈસા મળે.
હે
ના હો, મહિને મહિને મહિના મહિની વાત નહીં,
હું તો રોકડા લઉં ભાઈ. હા આ દૂધ દૂધણી ભેંસ છે, બીજે જ દાળ દોવા દે એટલે આપડે રોકડા જોઈએ, રોકડા. હું કીધું?
ડોશી મારી વાત હોભળ, ઓણામ તો છો બુદ્ધિ નહીં, મને ખબર કે ઘરનો વહીવટ તું જ કરું. પાંચ હજાર વધારે મળશે ને આ કોણના બુટીયા થશે, મહિનો જ ને.
પણ મહિનો મને હું મહિને પૈસા ના આવે તો?
ભોલુભાઈ ઉપર વિશ્વાસ નહીં, તને ખબર તો છે
આખું ગામ જાણે છે કે ભોલુભા કેવા છે.
વ્યવહારના ચોખ્ખા માણસ.
હા
હા એ તો ખબર છે અમને.
ભોલુભા દિલના ભોળા છે.
એ તો ભોળા છે, કહેવત જે કહેવત છે.
હોવે ભોળા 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 કરીને બધાનું ભોળું કરી જાય છે.
આ લોકોનું જેટલું કરી નાખ્યું અમને નહીં ખબર પૈસા.
હા
હું તો રોકડા લઈશ,
હાઈટ આપું, હવે બોલતા નહીં.
હવે હાઈટ તમે હાઈટ હું તમે સિત્તેર આલો ને તો બી અમાર મહિને નહીં આલવી. લેવી હોય તો અત્યારે લઈ જાઓ રોકડા.
રોકડા હાલો ને પૈસા. શું કેવું?
ડોહી હવે તો કડવા થઈ જશે.
અરે અમે ત્યાંથી ચો કોમ થાય છે હમજ. આ ડોહાના આ ડોહો તો તને કોમ કરવા જાય, આ તો ગામમાં બધી વાતો કરે, તને ખબર કે મારા ડોહી તો કોમ વાળી રીતે લાવ્યો છું. તને જવાની તો એના એના લફડા તને ખબર જ છે ને. મારે શું કહેવું તને, આ તો ભોલું પાછું ખોટું જોયું નહીં જતું. સમજ તું સમજ.
ડોહા અમાઈ જો, અમાઈ જો, હું કે છે આ ભોલુવા?
આપી દે આપી દે એ બધી પછી
હું કે છે?
કશું નહીં કેતો ભાઈ સાહેબ, આ તો ગોમની પંચાયત ઉબેટ છે, ઉબેટ.
નહીં.
આપણા ઘરમાં ઝઘડો ઘાલે છે ડોહી.
ભેંસ આપવાની છે કે હું જઉં? હા સાઠ હજાર દસ હજાર વધારે એક મહિના કોણ દસ હજાર આલે ડોહી?
આપવાની છે, આપવાની છે, આપવાની.
પછી આ ગામમાં સાચી જ થાય કે તારું ઘરમાં કઈ ચાલતું નહીં. ચાલતું હોય તો આપી દે ભેંસ,
કશું નહીં, આ ગોમની ઉબેટ છે, આમ લોકોનું કરવા આવી છે. હું અલ્યા કડો તારા બાપે નહીં ઘડાયેલો ઘરમાં, મંગળસૂત્ર લઈ આલ્યું છે મારા બાપાએ, આ કલ્લો લઈ આલ્યો છે.
આપી દેવી છે કે નહીં? ફોન આવ્યો, ફોન આવ્યો. હલો,
મૂંગી મર, મૂંગી મર, મૂંગી. આ બધું નહીં આલવા.
હું શું કહું, આપી દો ને, સિત્તેરમાં મારું બધું આવી આવી જશે, કડા બડા બધું.
તારો બાપો મહિનો વાયદો કેસો મહિનાનો
અરે મૂંગા મળો, મારા કોમની વાત ચાલે છે ભેંસની.
પણ આલી દેશે.
ઓહો,
નહીં આલવું. મૂંગી મર, મૂંગી. કશું આલવા જેવું નહીં.
પણ હું શું કહું, આપી દો ને.
પિસ્તાલીસમાં પાંચ લીટર વાળી ભેંસ.
એસી હજાર કહીએ તો મહિને તો આપશે તો ખરા. એસી હજાર, એસી હજાર મહિને નક્કી
ચો મારું ચાલવા દીધું છે ઘરમાં.
હા હેડો,
કર દો, નક્કી કર દો.
હવે હાઈટમાં આપવી હોય તો કોને કે મને પિસ્તાલીસ હજારમાં બીજી મસ્ત ભેંસ મળી ગઈ છે. હું આ જઉં જાઉં
બેહો બેહો બેહો. આમાં ડોશી ક્યાં છે?
મહિનાના વાયદે
ક્યાં છે એવું કરો હવે, મારું ચો ચાલવા દેશો કોદાળ.
હું શું કહું, એસી માં મને રોકડા આલજો. એસી તમારું નહીં ને અમારું નહીં.
હાઈટ એક મહિનાનો વાયદો, આજથી તરી દાડા ગણી નાખવાના.
ડોહી તારી, ડોહી તારી લાલચ મને છે ને આ ઘર બોર્ડ ડૂબી મરાવશે, ડૂબી મરાવશે.
હા, હાઈટ તો હાઈટ ડોહા, હું કંટાળી, મારા પગ દુખે. તમારે બી ડોહા ઓછું કરવાનું. હાઈટ હાઈટમાં હાઈટમાં નક્કી પાકું.
કરી નાખો, કરી નાખો, કરી નાખો એનું.
હાઈટમાં ક્યારે લઈ જાવ છો?
હાલ જ મૂકવા આવીશ લા રાજબા.
આમાં ડોશીને પૂછો.
ડોશી ચમ આવું કરે છે?
મૂકી આવો, મૂકી આવો, મૂકી આવો.
કીધું આ મૂકવા આવીશ, મૂકવા આવીશ. હા લેડો.
છોડી આપો ભેંસ હતા હેડો.
હા, પણ હું શું કહું,
મારા વાયદા ઉપર તમને ભરોસો ના હોય ને તો ભેંસ તમે તમારે રહેવા દો, મારા કશું વાપરવું નહીં.
હા એ એ જ કહું છું કે ના ના, બેહો બેહો, આપવાની જ.
આવ જાઉં જાઉં.
હું શું કહું કે કશું
મારે તો જો તમારે ભેંસની હોકડે નહીં જોતી, મારે ખીલે બોધું ને એટલે હોકડે પાછી મોકલાઈશ.
ડોશી તારી લાલચ છે ને મને એક દિવસ મરાઈ નાખીશ, મરાઈ નાખીશ.
મહિને તો આવશે ને સાઠ હજાર.
રાજભા તને મારા પર વિશ્વાસ ના હતો?
હેડો હેડો, આગળ થાવ, આગળ થાવ. છોડી આલું તમારી, હેડો છોડી આલું.
પણ યાદ રાખજો, મહિને
બોલું ભાની ઉંમર થઈ છે, બધું યાદ રહેશે.
રોકડા પૈસા મારા હાથમાં જોઈએ.
રોકડા નહીં, એક મહિનાનો વાયદે.
રોકડા નહીં મળે પછી
હા મહિને.
હેડો હેડો.
એ મારે રોમ
તને તો
હું કહું બધું નક્કી કરજો. હા, એ પેલી હાકર બાકર જે છે ને તોડી દેજો, એમને મત પેહું આપી દેજો.
એ
તને બધવા જેવી છે ને, તને તો ખીલો.
તારી હોક ડોહી મારા ખીલે બોધું એટલે આપીશ.
તે તો મારું ઘર બોળ્યું રોહી, ઘર બોળ્યું.
એ જાવ કે ડોહા, જાવ કે. હાય, સ્નેહો વેચાઈ તો ગઈ, માતાજીની મહેરબાની. કરવાનું ઓછું એટલું એ વાસુદા ઉજાડવાના, કચરા વારવાના. અરે બાપા, હું તો કંટાળી ગઈ હતી ખેતમ જઈ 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 જઈને.
હે રાજભા,
લે હેડ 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 લખી હેડ, તને હારે ઘેર વરાવશું. અરે હેડ જે, અરે લખી હેડ જે પૈસા, તને હારે ઓવા ઓવા નહીં પડે.
એના મારા ઘેર દુઃખ નહીં પડે તને. અહીં તો હુક્કુ જ ઘાસ જોયું છે, મારે અહીંયા તો બધું લીલે લીલું જ છે હો.
અરે હેડ જે લખી, લખી તારા લેખે લોક તમા દેખે પૈસા ફેર છે ફેર છે.
હેડ.
મારો તો જીવાય નહીં ચાલતો, મારા ડોશીએ કહ્યું એટલે હાલવી પડે છે.
ઓહો, રાજભાની ભેંસ તો લાવ્યો છું, તો બજારી કોના? ઓહો, મારો કનુ કનુભા કનુભા રિંગ જાય. હલો કનુભા, ઓહો, તમારા હાટું તો જોરદાર સોનાની લગડી જેવી ભેંસ લઈને આવ્યો. કિંમત તો કઈ વધારે નહીં રાખી, તમારા બજેટની છે. તમે કહેતા હતા ને એસી પંચ્યાસી, બસ એટલા નહીં જ. મારા તો રૂપિયો વધારે નહીં જોતો બાપા, તમારે જો તો પાંચસો રૂપિયા દલાલી ભોલુભા ના લે. ઓહો, એ તમ તાર આવી જાઓ, આ ઘડીએ આવી જાઓ. ઓહો, હા આવો હો. ભોલુભા તો ચોક કોની જો દલાલી રે. ભોલુભા સ્વભાવ જ એવો ને, ભોળિયો નોમ જેવો. આવો કનુભા, આવો આવો.
એટલે બોલું બા, રોમ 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 ભાઈ, રોમ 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 રોમ.
રામ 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 રામ. બેહો બેહો બેહો. કનુભા ચા પીશો?
ના ભાઈ ના, હાલ પીને આવ્યો
એ એમ જ કહેતો હતો કેમ કે મારી ડોશી બિચારી પીએ ગઈ છે.
ભાઈ. અમે ચા તો હું પીતો જ નહીં. આ મોડ મોડ દવાખાને જાય ને ડોક્ટર કે,
આ બી ના પીવો ને એટલું સારું, તમને ખબર બહુ ડાયાબિટીસ જેવું કંઈક હોય ને એવું પાછું થઈ જાય.
અલ્યા ભાઈ એ જ મને ડોક્ટરે કીધું, પણ ડાયો ડાયાબિટીસ એ જ એવું કીધું, એટલે ચા નહીં પીતો ભાઈ.
એ બધી વાત છોડો ને, આ ભેંસ જુઓ, ભેંસ ને મુદે હાથી જુઓ તમે તમારે. ઓહો, શું રંગ રૂપ. હું તો લાયો તો મારા છોકરાના છોકરાના છોકરા હાટું દૂધ ખાવા, પણ આ તો ભેગું કનુભાઈએ વાત કહી હતી ને તો અહીં આગળ પથ્થર મૂકવો પડ્યો. લઈ જાઓ.
અલ્યા બોલું બા, છોકરાના છોકરાના છોકરા, તું તો પેઢી આખી કાઢી લે ભેંસમાં.
હા, છોકરાના છોકરો હોય, તમે સમજ્યા નહીં ભૂડું. જોઈ છે
હા હેડો, બતાય બતાય બોલું.
બોલું ભા.
એટલે બોલું બા તો બોલતે બોલતે એવું થઈ જાય, બોલું બા મારે એવું થઈ જાય.
ઓવા
હા બતાવ, હલો હલો બોલ બા, હલો.
ભોલુભાની ઉંમર થઈ ગઈ, હેડાતું નહીં, ખબર નહીં તને? ધીરે ધીરે
અલ્યા જવાની તો કૂદકા મારતો તો કૂદકા મારતો તો.
હવે જવાનીમાં તો મારું જોર પકડી નતું રહેતું, તને ખબર નહીં? જો આ મારી ભેંસ હોના જેવી, તને આલું પણ આલવાની છે ને એક જ શરત હો.
બોલો.
આ ભેંસ તું લઈ જાવ ને તો તારા ગામમાં કોઈને કહેવાનું નહીં કે ભોલુભા જોડેથી લાયો.
એટલે ના કહું બોલું બા, ના કહું.
જો આમ તો આનું દૂધ પાંચ લીટર છે, પણ કાઢે છે અઢી, અને અઢી લીટર તારે પોણી ઉમેરી દેવાનું એટલે પાંચ લીટર થઈ જાય.
અલ્યા બોલું બા, મિલાવા તો ના કેવું પડે. એટલે દેશી મેં મિલાવો હો, ઇંગ્લિશ મેં મિલાવો, અરે દૂધમાં ના મિલાવ એવું હતું છે, દૂધમાં મિલાવું હું તો.
મને ખબર જ છે આ બધું મિલાવટી જ છે આમાં તે. હા લઈ જાય હે, એ તો થોડું ભડક છે, ગોથું મારે નવું નવું ખરું ને એટલે.
મારી દીવની કાબરી છે ને, કાબરી છે.
અલા એનું રૂપ તો જો, ઓહો હો, આ સ્વર્ગની અપ્સરાય પાછી પડે
બોલું બા વાંધો નહીં, મારી ડોશી કહેતી કાબરી જ લાવજો.
આ ડોસી જેવી જ તે છોડી જાય હે. બન્યું પૈસા
આમાં પૈસા.
મોકલાવો કે કલાકનો વાયદો આપણે બહુ લાંબો હોય નહીં ભાઈ આમાં હો.
એટલે આ બોલું બા, તમને મારા પર વિશ્વાસ નહીં? આ લઈને ફટાફટ બોધીને પાછો જ આવી જાય.
હા વાંધો નહીં, નકર ભોલુભાઈ પાછી ભેંસ લઈ જતો વાર નહીં કરે, એ તો ખબર છે ને ભોલુભા સા.
હા બોલું બા, આખું ગોમ જાણે તો હું એ જાણું છું બોલું બા ચેવા છે.
હા ના છે ભોલુભા તો. આવો તાર હો,
હા અમે જવું હતો જાઓ તમે તાર. હા આ કાબરી લઈ હું તો ગેરેજ જઉં, આ ડોસીને પાછી બતાવી પડશે ને તો બોલું બા તો અહીં ભેંસ લાયો.
મારા હોના જેવી અપ્સરાને પાછી પાડે.
હા હવના જેવી. હા જા ના બોલું બા જા.
જાઓ મોનથી.
નો બધોનું કરી ખાય ને પાછું મને કે મોનથી. આ જો ને ભેંસ એક વખત સીલો બોધવા દે ને પછી એનો આ બોલુબા ને બોલુબા કરું છું. અલી હેડ પાછી હેડ જો મારો આમ જો હેડ ડોશી. આ મારા પાસે ડોશીને બતાવી તો પછી ને આ ભોલુબા તો અહીં ભોલું લાવ્યો છે ભોલું.
હું કહું ડોહા, એક મહિનો ને ઉપર એક દાડો થયો તે ભોલુભાના આજે રોકડા હાલવાના નહીં,
હા દોહી, તે હું આવતા? ઓવે લે ઓવે લે, તો ભૂલી જ ગયો લે. હારું તો ડોહી યાદ કરાય.
તે ફોન કરો ડોહા.
તાર મારે તને બધામાં બહુ ખવડાઈ લાગે હારી.
ઓવે ઓવે, થોડી અહીંયા ખાધી ને પાછી મેં.
ઓવા ઓવા બોલું બા કરીએ કરીએ. હા જાય છે જાય છે રિંગ.
હલો,
હલો,
બોલો રાજભા, તમને
અલ્યા બોલુભા, હું એમ કહું તમને કે એક મહિનો ઉપર એક દાડો થયો પૈસા આપણા વાયદા પ્રમાણે પેલા પૈસા નહીં આલવાના.
હું તમારી ઘેરે જ આવતો તો હો,
એવું છે? તો ચોકણ પહોંચ્યા તમે?
બસ આ ઢાળમાં પક્યો. મારે તો ના થવાનું થવા માંડ્યું છે.
આવો હો.
હું આવ્યો હેડો, આવું પછી ખબર પડશે.
એટલે પણ ચમ આવું બોલો છો? એવું? આવો આવો આવો.
બોલું ભા તો આડા છે ને, સાઠ સાઠ હજાર રૂપિયા લેશે. ભેંસ તો ગઈ, થોડી રોકડી ગઈ. આ તો ભોલું ભા ભોલું ભા, મારું ભોલું ભા ચો કોઈનું ખોટું કરે છે.
હા બોલું ભાઈ. હા હા હા. અરે ડોશી ઊભી થા, લાજ કાઢ લાજ, તારો જેઠ છે.
આવો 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 આવો, બેહો બેહો.
બેહો બેહો. એક
થાકી ગયા લાગે છે.
પાણી લે, પાણી લે, તાર જેઠ.
એ હા, લાવું લાવું લાવું.
ભોલું ભા તો ઘરે પોની ઉતરે એમ નહીં.
પણ થયું શું એમ તો કહો.
રાજભા, તમે ત્યાંથી હું ભેંસ લઈ ગયો હતો ને,
ઓવા લઈ જતા લઈ જતા.
આ પાણી પીઓ, પાણી પીઓ.
લે આપે ટાટા પડો, ટાટા પડો પડો. હાય.
બરાબર આના હાથે ખરું દઉં પોની લાગે છે.
આ હવે સમજીને કુવાનું છે.
એ બધી વાત મૂક, મારી વાત હોભળ.
હા હા
હું તારે અહીં ભેંસ લઈ ગયો હતો ને,
હા, તે પૈસા લાલવાના તો રાજા આયા છો ને.
પૂરી વાત તો હોભળ.
લાયા રોકડા રોકડા.
અલી પછી એટલે રવા દો ને પૈસા, જે મેન વાત કરો ને.
એ ભેંસ લઈ ગયો તો
હા લઈ ગયા તા ને,
તમે જો શું કહેવાય, દોડ ખોડ બોડ તમે
હા,
બધું ખવડાવ, બધું ખાવ.
ખોડાવો છો.
તે દૂધ વધારે આવતું હતું
મારી વાત હોભળો, મારે તો ભેંસે મોટો ખીલો ખાઈ ગઈ હતી
પણ ચમનો ખીલો ખાઈ ગઈ હતી.
એટલે લઈ ગયા પછી તમારે તઈ
તમા ત્યાંથી
અલી ડોશી મોઢામાં જીભ ગાલ ડો. હું એમ કહું છું કે એક મહિના,
એ ભેંસ મરી ગઈ અને મેં પોસ્ટમોર્ટમ કરાવી ત્યાં ખીલો નીકળ્યો. બે મહિના પહેલા આ ખીલો ખાઈ ગઈ હતી.
એટલે પણ એમ કહું છું કે એક મહિને સુધી આ ખીલો કરતો તો શું મય પોસ્ટમોર્ટમ આ બધું નીકળે?
એ પોસ્ટમોર્ટમ આખું ભેંસ ચેવડી મોટી હોય, ડોક્ટરને વાત તો લાગે ને, ફેદવાનું નહીં, ખોલીને વાત કરે.
એક મહિના સુધી પોસ્ટમોર્ટમ કરી તો પછી નીકળ્યો.
પંદર દાડા પહેલા જ નીકળ્યું, પણ હું થોડા સદમામાં જતો રહ્યો હતો.
આપી દો, આપી દો.
સોમાં ગતા રહેતા કયા
સદમામાં કેમ કે
સાધનામાં
સાધનામાં જ જતા?
સદમામાં પેલું કશું કહેવાય ને, ગોડા જેવો થઈ ગયો હતો.
એટલે સાધનામાં એટલે
ટપ કરતા હશે, ટપ ટપ.
એ ભેંસથી મને લગાવ થઈ ગયો હતો.
એટલે પ્રેમ થઈ ગયો તો એમ.
ઓવા
ઓહો એમ
ઓહો, તો તો પછી હાઈટ ના હિતેર.
આલ્યા છે નહીં <laughs> પૈસા.
મારે આ ખેખી ભેંસ જતી રહી, તમને તમારા પૈસાની પડી છે.
હમ પણ પૈસા તો આલવા પડે. પૈસા મહિનાના વાયદે લઈ જ જતા તો આલો થોડા ઘણા આલો, આલો ને પણ
થોડા ઘણા ચોહી આપું.
પણ ચમ
આ તો સબૂતી લઈ તમને બતાવવા આવ્યો ને હું પોલીસ સ્ટેશન હેડ તમારી ઉપર કાયદેસર
ચમ
હરખું હરખું બોલો બોલું બા તો ખબર પડે, મગજ
કાર્યવાહી કરીશ.
મારી વાત હોભરો હોભરો, ચોય કશે જવાની જરૂર નહીં, બધું સમાધાન કરી નાખો, પૈસા પૈનો પતી જાય.
કઈ ઉતરે.
આ પોલીસ ધક્કો બકા ખાઈને અમને ના પોહાય પૈસા.
બે મહિનામાં દોડ ખોડ કર્યું, પૂર્યા ખવડાયા અને સાઠ હજારની ભેંસ મારી જતી રહી.
અમે આખી આખી ભેંસ તમને હોપી હતી યાર.
ઓહ, એટલે હું હું
આનો તોડ શું થાય? લાવ તરી હજાર આપી દો.
હે
ચોહી તરી તમારા અમને આલવાના, અમે ચોહી લે તમને.
હેડો પોલીસ સ્ટેશન.
અરે નહીં જવું પૈસા, બેહો બેહો પૈસા, તમારે જેવું મોણા નહીં.
અરે બેહો બેહો,
આ પોલીસ બેન જવા દો, તોડ કરી નાખો. હાડો શું કરો, વચ્ચેનો વચ્ચેનો રસ્તો કાઢો.
પંદર આપી દો. હેડો
તમે આપી દો પંદર.
પંદરે હોવા જોઈએ ને.
બોલો,
કેટલા પડ્યા છે?
ચોસ ચોસ, આ જો ડોક્ટર ને ફોન આવે છે, ઓને જો ટોટિયાનું ઓપરેશન કરાવવાનું છે, શું કરવું મારે હવે?
હેડો
એટલે બેહો બેહો પૈસા. અલે ડોશી ભાઈ પડ્યા છે પૈસા, પૈસા પડ્યા છે મય. તારી માએ આને બહુ બધું વરગાડ્યું મને.
જમ
તરિયા ઝાટક થઈ ગયું છે, કશું નહીં અંદર, ખાલી ખમ છે નકરા.
ભાઈ કરું છું કરું છું, મારું તો જીવાય નહીં ચાલતો. આ છોકરાને ફરવા જવાનું બહુ બોને રાખ્યા હતા દસ હજાર.
સબૂત છે.
આ ખબર છે, ખબર છે, સબૂત છે. લ્યો આ દસ હજાર, આ દસ હજાર આલું છું.
જવું પોલીસ
ડોહા, આ ચોથી
આ
સ્ટેશન જાઓ.
લાયા?
નહીં જવું પૈસા બે હો ડોહી.
આ આ ચોથી લાયા પૈસા?
અલે તો તને ખબર નહીં, છોકરા ફરવા લઈ જવાના રાખ્યા છે. લાવજે, આ પોલીસને ધક્કા ખાવાના છે કે આલી પતાવવાનું છે? લ્યો આ દસ હજાર અને પેલું બધું ભૂલી જાઓ, બધું ભૂલી જાઓ.
આપણે એમની જોડે લેવાના છે.
શું કીધું બોલબા? કોઈ કહેતા નહીં પાછો ખીલો ની આગળ. હા એટલે આ ગણેલા દસ હજાર છે, મેલો પૈસા સમામ કરો છો.
આ તો એમની પટ્ટી જોઈ.
હા હા એમ એ મારે નહીં જોતો, રાખો રાખો તમારે ઘેર.
હાલો સબૂત તમને આપી દીધું, ના રાખો. આ તમારા સિત્તેર હજારનો છે કિલો.
ઓહો ભારે પડ્યો આ ખીલો તો, મને બહુ ભારે પડ્યો. હો
હું જઉં તાર. હા
લે તારા માથામાં માર ખીલો. આ
આવજો, રામ રામ. બીજી ભેંસ હોય તો કહેજો.
ચોહી લેવાની.
ભોલુભા લેવા તૈયાર છે.
આ
ડોશી આવજો. હા.
જવું છે, બોલાવો છે, જા. હવે કોસામ કોનો પોક મેલસ તું? આ સિત્તેર હજાર નો ખીલો મને ભારે પડ્યો.
ડોહા, તે જ ખવડાયેલો ખીલો.
અને હું ચો ખવડાવવા ગયો તો ખીલો? આ ભેંસ મને તો લાગે છે આ ભોલુભાઈ ચોક્કસ ઓનું કૌભાંડ કર્યું લાગે છે. પૈસા ના હાલવા હાટર તેના ખીલા ખવડાયા છે.
અલા રાજભા,
હા હા જો આ પાછા પાંચ હજાર ઉઘરાણી આયા, જો પાછા. બેહો બેહો,
હા, આ પેલા પાંચ હજાર રૂપિયા ઉછીના લઈ ગયા તા તે તો આપો. આ પેલા ભેંસ વાળા તમને ભોલુભા આપી ગયા એ.
ચો આલી જ્યાં છે એ તો મારું પાસે દસ હજાર લઈ લે ને મારી ભેંસ મરી જઈ.
એ તો ઉપરથી લઈને ગયા પૈસા દસ હજાર.
અને આ ખીલો જો પોસ્ટમોર્ટમ કરીને કાઢ્યો આ મહિને.
અરે આ ખીલા બીલા કશું નહીં, એ તો ગપ્પાબાજી છે.
બેહોમ તે કાઢ્યો,
ભોલુભાઈ તો પેલા કનુભાને એસી હજાર માં આપી દીધી એ ભેંસ.
અલી ડોશી, આ પેલો ભોલુબા મને ઠગીને દસ હજાર લઈ ગયો ને સિત્તેર હજાર ની ભેંસ ગઈ અને આ ખીલો. હો હો, મારું તો નસીબ કે આ ડોશી મારા પનારે પડી મને ભેંસ વેચાવડાઈ.
બેહોય ઠગીને લઈ ગયો ભોલું ડોહો.
ઓહો, કશો અલે હતી પણ તને તો પૈસા લા.
પણ ડોહા તારા બુદ્ધિ નથી.
હું કહું તમે જાઓ, હું તમારે પાંચ હજાર પહોંચાડું ઘેર. હા પહોંચાડું.
ઓ ભાઈ જોશે પછી હો, આ બધું તમારું
અલે હાલવાના
ના ના ના, હાજે હાજે પહોંચાડે છે.
વાપરવા નહીં આવ્યો.
હાલવાના કોને દીધા ને બાકી રહી ગયા. હાલવાના હાલવાના તમને પાંચ હજાર હાલવા ઘેર.
ક્યારે આવો છો?
હમણાં હમણાં હાલ અભી હાલ આવ્યો હોજે, અભી હાલ હોજે આવ્યો.
હા તો જઉં છું પાછો,
એ હા
હા હા હા,
પાછા ના બોલાવતા.
હા હા, ના ના ના,
ના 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 બોલાવ ના બોલાવ મને તો.
એ હા.
હો અલી ડોશી હેર જે આ બાયણું બંધ કરજે. હેર જે પેલા ભોલુભાન ઘેર જવું સાત તો માર તો ચોક થઈ ગયું છે હવે તો. આ ભોલુભાન તો ચોક કરવું પડશે. હેર જે વેલી હેર ભાઈ સાહેબ, મને તો આમ એટક આ એવું થાય છે તો. લે હેર, લે આગળ થા આગળ થા. એ ભોલુભાને આજે ટોટિયા ઢીલા ના કરું ને તો મારું નામ રાજ્યો નહીં. લે હેર જે પકડો લો, મારા હાથ આમ કમ્પ્લીટ છે.
લાકડો લઈ લો, દંડો લાકડો.
હેર જે આ ભોલુભાના ટોટિયા ઢીલા કરવા પડશે આ તો મારા. અલી ડોશી પેલો ખીલો લે, ખીલો લે, ખીલો લે, સબૂતમાં મેલ્યો છે ખાટલામાં, જો દેખાય છે.
હોવે હોવે હોવે.
લે લે પાછો માને તો એ સિત્તેર હજાર નો ખીલો ભારે પડે. આ
હું હું કહું, આ ખીલો છે ને આલીએ તો એ ડોહાને.
કોને આલવો છે? કશું આલવો નહીં અને મેથી પાક આલવાનો છે. આ ખીલા કશું ના માર પડે. આજે તો એને હલકો કરી ના નાખું તો મારું નામ રાજ્યો નહીં.
આ તે હેડો બતાવો.
લે હેડો હેડ, આગળ થજે આગળ થજે.
જય માતાજી દર્શક મિત્રો, હું છું તમારો ભોલુભા ઉર્ફ જય પંડ્યા. મિત્રો, આ વિડીયો અમારો મનોરંજન માટે બનાવ્યો હતો અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અમારી ચેનલને. અમારી ચેનલનું નામ છે kk digitalhilol. તો અમારી ગઈ ભેંસ પાણીમાં, તો જો અને કમેન્ટ બમેન્ટ કરતા રહેજો અને વિડીયો શેર કરતા રહેજો. બાકી ભોલુભાઈ એમ તેમ તો મોને એવા નહીં હો.
ઓ ભાઈ, પેલું લાલ બટન દબાવવાનું પાછા
ઓહો,
હા, એ ભૂલશો નહીં પાછા,
ભૂલતા જ નહીં. હા,
પેલું બેલ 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 બેલ, ઓહો, એવું જ પાછું હો.
બેલાયકન બેલાયકન.
ઘંટી વગાડવાની ભૂલશો નહીં.
અવા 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 અવા.
બાકી જય શ્રી કૃષ્ણ.
જય.